75, 80, 90, 95, 96, 97, 98, 99, 24, 24, 99 ઉપર નથી ને 24 99, દાદા 24 99, 25, 2, 4, 5, 6, 7, 8, 7 રૂપિયા.
છે કોઈ?
એક નંબર.
પસા કહી દે ને બધા વિચારે ક્યાં
રમેશભાઈ મગનભાઈ વડોદ. નામ બોલાય છે. 25 50 60 થયા, 60 ઉપર નથી, 70 થયા, 25 નીચે
સાઠ કઈ જાય, 70 કઈ જાય. 81, 91, 25, 1, 11.
હા એમ 24, 24 30 થયા, 35, 36, 24 36, 24 36 ઉપર નથી, કોઈ 24 36, 24 36 રૂપિયા ઉપર નથી ભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
ઉપર જ આવે ભાણા.
24 50, 24 50, 50, 60, 65, 70, 80, 90, 95, 96, 98, 99, 25, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 31, 32, 33, 34, 35, 34, 34, 38, 39, 40, 42, 44, 45, 46, 48, 50.
એ હાંગા.
હાલો 60 ઉપર નથી ને 60 રૂપિયા કીધું છે.
2566 રૂપિયા, 2566 રૂપિયા મીડિયમ સુપર માલ.
હો,
25 81, 91, 26 ને 2600 ને એક લખો ભાઈ ઓલિમ્પિક 26 ને એક માં.
હા, એ બાબલા કે મને નહીં ચડે.
આ 43 નડ્યા હતું આખું ઓલિમ્પિક.
2601 રૂપિયો, 2601 રૂપિયો.
2500 25 25 25 25.
પસા કહી દે ને બધા વિચારે ક્યાં
રમેશભાઈ મગનભાઈ વડોદ. નામ બોલાય છે. 25 50 60 થયા, 60 ઉપર નથી, 70 થયા, 25 નીચે 71 થયા, 71 ઉપર નથી ને હવે કરજો.
સાઠ કઈ જાય, 70 કઈ જાય. 71. હા, મરાઈ દીધો. અરે ઘરે રીજો.
2571 રૂપિયા, 2571 રૂપિયા.
આને ઓછો દેવા 25 41, 25 41, 61, 71, 81, 91,
2601 રૂપિયો, 2601.
25 25 માટે ખરા 25 25.
એમ નહીં, 51 કહેવાય ભારત.
હવે
થઈ જાય 51 સંજય.
હા કાકા, 51.
કિલોના પેકિંગ.
51, 25, 51, 52, 53, 54, 55, 56, 57, 57 ઉપર નથી, 57
એકડો મરી લાલ.
2557 રૂપિયા, 2557 રૂપિયા.
25, 11, 21, 31, 41, 51, 61, 25, 61, 25, 61 બધા.
2561 રૂપિયા, 2561 રૂપિયા.
હા, એમ 2430 થયા, 35, 36, 24 36, 24 36 ઉપર નથી કોઈ 24 36, 24 36 રૂપિયા ઉપર નથી ભાઈ, 36 કરજો ભાઈ.
હાલો હાલો.
રાજપરા કરો.
2436 રૂપિયા, 2436 રૂપિયા. 2100 રૂપિયા, 2100 રૂપિયા.
2100 રૂપિયા ભાઈ શંકરભાઈ. 2000, 25, 50, 75, આ બે ને 75, બે 51, બે 51 માં
2051 થાય. પેન્ટિંગ રાખજો,
2051 રૂપિયા.
પેન્ટિંગ રાખજો.
30, 40, આ 24 31 કારો.
2431 રૂપિયા, 2431 રૂપિયા.
50, 16 1, 16 1 માં
1601, 1601.
91, 1, 11.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1840થી લઈને 2715 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2135થી લઈને 2630 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2080થી લઈને 2660 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2700 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2665 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2300થી લઈને 2851 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2601 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2465થી લઈને 2466 સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2011થી લઈને 2612 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2521 સુધી બોલાયા હતા. jasdan market yard માં તલના ભાવ 1780થી લઈને 2465 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2273થી લઈને 2551 સુધી બોલાયા હતા.
મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2563 સુધી બોલાયા હતા. તેમજ જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2633 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2300થી લઈને 2580 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2290થી લઈને 2580 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2280થી લઈને 2628 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1699થી લઈને 1700 સુધી બોલાયા હતા. તેમજ હળવદની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2580 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1980થી લઈને 2000 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1540 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2701 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2190થી લઈને 2455 સુધી બોલાયા હતા. ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1950થી લઈને 2682 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2042થી લઈને 2280 સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2500 સુધી બોલાયા હતા. તેમજ વિરમગામની વાત કરીએ તો વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2297થી લઈને 2341 સુધી બોલાયા હતા. બાવળા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2241થી લઈને 2242 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, કાળા તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3871 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3430થી લઈને 3555 સુધી બોલાયા હતા. તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2500થી લઈને 2501 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2500થી લઈને 3421 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3200થી લઈને 3201 સુધી બોલાયા હતા. jasdan market yard માં કાળા તલના ભાવ 2500થી લઈને 3480 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3400થી લઈને 3401 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.